નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સૈયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે કાયમી શિક્ષક ભરતી બાબતે ખુશખબર કહી શકાય. ધોરણ એકથી બારમાં જે કાયમી ભરતી બાબતે કોમન ભરતી પોર્ટલ બનાવી કાયમી શિક્ષક ભરતી થશે. આચારસંહિતા બાદ કાયમી શિક્ષક ભરતી અંગે થઈ બેઠક. તો મિત્રો, તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે જે વોટ્સઅપ ચેનલ ટેલિગ્રામ પર ન જોડાયો તો મિત્રો અવશ્ય જોઈન જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે અને પીડીએફ પણ તમને ત્યાં મળી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, લોકસભાના ચૂંટણી પૂર્ણ થતાં આચારસંહિતા હટાવવાના પ્રથમ દિવસે એક ચાર બે પાંચ પહેલાં નિમણૂક પામેલા શિક્ષક તથા કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાગુ કરવા, એસ ટાટના બદલીના નિયમો સત્વરે બહાર પાડવા, ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોને જૂના શિક્ષકોની ભરતીના નિયમો સંગઠન માગણી અનુસાર સત્વરે બહાર પડે તેવા વિવિધ સર્વાંગના પડતર પ્રશ્નો અંગે રાજ્યના શિક્ષણ મંત્રી માનનીય શ્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબની ચેમ્બરમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના રાષ્ટ્રીય સચિવ પ્રાથમિક સર્વાંગ તથા ગુજરાત પ્રાંત અધ્યક્ષ ભીખાભાઈ પટેલના નેતૃત્વમાં અઢી કલાક સુધી વિવિધ પડતર પ્રશ્નો અંગે રજૂઆત થતાં ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘના મહામંત્રી મિતેશભાઈ ભટ્ટ, સંગઠન મંત્રી સરદારસિંહ છાલ એમ મિત્રો અનેક જે જે છે અનેક જે પરેશભાઈ પટેલ હોય કે અન્ય જે ગ્રાન્ટ જે ગ્રાન્ટેડ શાળાના આચાર્ય સર્વંગ મહામંત્રી રૂપેશભાઈ ભાટિયા, એચ ટાટ સર્વંગ અધ્યક્ષ નાથુભાઈ ડોયા અને મિત્રો મહામંત્રી હરેશભાઈ રાજ્યગુરુ વગેરે તમામે તમામ જે છે તેમને જે બેઠકમાં ભાગ લીધો હતો. સાથે સાથે મિત્રો, તારીખ એક ચાર બે પાંચના પહેલાં શિક્ષક તથા કર્મચારીઓને જૂની પેન્શન યોજનાઓના સમાવેશ અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં સર્વમંત્રી સરકાર દ્વારા કરવામાં આવેલી જાહેરાત તથા સંગઠન સાથે થયેલ સમાધાન મુજબ તથા મહાપંચાયત બાદ મેળવેલ બાહેધરી મુજબ એક ચાર બે પાંચના નિમણૂક પામેલા શિક્ષક તથા કર્મચારી જૂની પેન્શન યોજના સમાવેશ બહાર પાડતા ઉગ્ર ઉગ્ર માંગ કરવામાં આવી હતી. સરકારશ્રીના નવી વર્ધિત પેન્શન યોજના જાહેરનામા સુધાર કરવા અંગે વાંધો પણ રજૂ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, હવે કાયમી ભરતી કરવા બાબતે નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. જે નવું પોર્ટલ શરૂ કરવામાં અપડેટ ત્યાં હરેક અપડેટ ત્યાં તમને મળી રહેશે. તો મિત્રો, બે ત્રણ દિવસમાં જે કાયમી શિક્ષક ભરતીનું નોટિફિકેશન આવે તેવી તેવું તેવી ચર્ચા ચાલી રહી છે. તો મિત્રો, કોઈ અપડેટ આવશે તો જાણ કરવામાં આવશે. ત્યાં આગળ thank you very much.